મધ્ય ગુજરાતની સૌથી મોટી હાથીખાના માર્કેટમાં આગનો બનાવ બન્યો. વડોદરામાં મધ્ય ગુજરાતની સૌથી મોટી હાથીખાના માર્કેટમાં બન્યો આગનો બનાવ. રાજા મસાલા ભંડાર નામની દુકાનમાં એકાએક આગ ભભૂકી ઉઠી. ફાયર વિભાગને કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી. 4થી 5 લાઈબંબા દ્વારા પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો. આગ લાગેલ દુકાનની સાથે એક સાથે લાઇનમાં અનેક દુકાનો આવેલી હતી. આગ વધુ પ્રસરે તે પહેલા ફાયર વિભાગે જહેમત ઉઠાવી આગ પર કાબુ મેળવ્યો. ઓક્સિજન માસ્ક સાથે કાર્યવાહી હાથ ધરવામાં આવી. સદનસીબે માર્કેટ રાતના સમયે બંધ હોય કોઈ જાનહાનિ ન સર્જાઈ. કુંભારવાડા પોલીસ સ્ટેશનના જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા.
હાથીખાનામાં દુઃખદ દુકાનમાં આગ લાગતા સળગતા આપણે વેપારીને નુકસાન થયું છે. એ ઇલેક્ટ્રિકના લીધે નુકસાન થયું છે. એ કયા લીધે થયું છે એ અવસાન ખબર નહીં પડે, પણ હમણાં થયું છે તકલીફ એ ખબર પડશે. એના પછી હમણાં જે તકલીફ થઈ છે એ વેપારીને બહુ નુકસાન થયું છે. 30 લાખ રૂપિયાનું માલ ને 5 લાખનું ફર્નિચરનું નુકસાન થયું છે. બધા એપીએમસી વાળા બધા આવીને તકલીફ દૂર કરી દીધી. દુકાનને તકલીફ, બીજી કોઈ દુકાનને કોઈ નુકસાન નહીં થયું. એમાં એપીએમસીનો બધો સ્ટાફ હાજર હતું ને એપીએમસીનો બધો સ્ટાફ, ઇલેક્ટ્રિક મેન, સફાઈ મેન, સિક્યુરિટી બધા આગળ હતા. એમાં કોઈ નુકસાન નથી થયું.
હાથીખાના માર્કેટમાં દુકાન આવેલી છે I-13 કરીને રાજા મસાલા ભંડાર. અમારે 10:15થી 10:30ની વચ્ચે કોલ આવ્યો હતો કે તમારી દુકાનમાં આગ લાગેલી છે, તો અમે તાત્કાલિક ધોરણે આવ્યા હતા. તે ખોલીને જોયું તો બધું આગ દેખાતી હતી અને ફાયર બ્રિગેડને તત્કાલ ફોન કરેલો હતો એડવાન્સમાં, તો ફાયર બ્રિગેડ આવી છે અને બધું કામ કર્યું છે. તો માલનું બહુ બધું નુકસાન થયું છે, તે છતાં બધાએ જોઈ લીધું છે કે શું થયું છે. તો આમાં શોર્ટ સર્કિટનું બતાવી બતાવી રહ્યા છે બધા અને ખૂબ જ દુકાનમાં નુકસાન થયું છે અને ટોટલ લોસ થઈ ગઈ છે. આશરે 30-1 લાખ રૂપિયાનો માલ સામાન છે અને 5-1 લાખ રૂપિયાનું ફર્નિચર છે.